કચ્છ યુનિવર્સિટી ખાતે આજે બેચલર ઓફ ફાઇન આર્ટસ અને હોસ્પિટાલિટી અને ટુરિઝમના કોર્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને કચ્છમાં વર્ષો સુધી ફાઇન આર્ટ્સના કોર્સ શરૂ નથી થયા, ત્યારે નવીનભાઈ સોની અને બિપિનભાઈ સોની દ્વારા નવા કોર્સ તૈયાર કરીને વિદ્યાર્થીઓને તૈયાર કરવાની તૈયારી બતાવવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ યુનિવર્સિટીમાં જરૂરી મદદ માટે રાજવી પરિવાર દ્વારા પણ તૈયારી બતાવવામાં આવેલ છે. ખાસ કરીને ફાઇન આર્ટ્સના કોર્સથી રોજગારીની તકો ઊભી થશે. પ્રવાસન જ્યારે ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પૂરતી રોજગારીની તકો ઊભી થશે તેમ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી પટેલે જણાવ્યું હતું. આજે ફાઇન આર્ટ્સના કોર્સના પ્રારંભ પ્રસંગે મોટી સંખ્યામાં ગુજરાતભરના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બેચલર ઓફ ફાઇન આર્ટ્સનો પ્રોગ્રામ અને બીવોકનો હોસ્પિટાલિટી અને ટુરિઝમનો કાર્યક્રમ આજથી આપણે શરૂ કરી રહ્યા છીએ. આ આપણે સૌ જાણીએ છીએ કે બાળકોની અંદર કળાઓ ખૂબ છે અને કળાઓને આગળ લઈ જવા માટે આપણે કચ્છની અંદર આ પ્રકારના ફાઇન આર્ટ્સના કોઈ કોર્સ આપણે ઊભા નહોતા કર્યા. મને કહેતા આનંદ થાય છે કે નવીનભાઈ સોની જેવા આજે જે આર્ટિસ્ટ છે, એમના ભાઈ છે બિપિનભાઈ, એમના દીકરા છે, આ બધાએ ખૂબ મહેનત કરી અને આ કોર્સને એક નવા ઓપ આપવાની આજે શરૂઆત કરી. અને ઓપ આપવું એટલું જ નહીં, પણ એમાં જોડાઈને વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટેની એમણે જવાબદારી ઉપાડી છે. અને આજે કૃતાર્થસિંહ બાપુ અને એમના પરિવાર તરફથી પણ આપણને ખૂબ મોટો સહયોગ મળ્યો છે. એમને ત્યાં સુધી આપણને બાંહેધરી આપી છે કે જ્યાં જ્યાં જરૂર પડે રાજવી પરિવારની, ત્યાં આપણને મદદ કરવા તૈયાર રહેશે, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ આપશે. અને એ જ રીતે આજે આપણે જોયું કે કલાકારો જે છે એ સમગ્ર ગુજરાતમાંથી અત્રે પધાર્યા છે અને એમનું પણ આપણને આહવાન છે કે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમારો તમે ઉપયોગ કરજો. અને એ રીતે આજ રોજથી આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છીએ. એનાથી ફાયદો એ થશે કે આપણે સૌ જાણીએ છીએ કે ટુરિઝમ જે છે, ટુરિઝમ આપણે ત્યાં ખૂબ વધી રહ્યું છે. ટુરિઝમની અંદર પોતાની મેમરી એ જ્યારે કોઈ વિદ્યાર્થી દોરીને આપે ત્યારે એ મેમરી ખૂબ જુદી હોય છે. આજે ટેકનોલોજીના જમાનામાં ફોટો દ્વારા એ વસ્તુ આપણે સમાવી શકીએ, પરંતુ હસ્તકલા અને હસ્ત દ્વારા તૈયાર થયેલી વસ્તુ એની કિંમત ખૂબ જુદી હોય છે. અને એ રીતે જે જે આપણે ફરવા માટેના સ્થળો જે છે એ સ્થળોમાં જે જોયું છે કે ત્યાં આવનારા પર્યટકો છે એ હંમેશા એ કલાને હંમેશા કદર કરતા હોય છે. અને એ રીતે કચ્છમાં પણ કલાઓની કદર કરનારા જે ટુરિસ્ટ આવવાના છે એમને ખૂબ મોટો આના દ્વારા એક લાભ મળશે.